વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે વલસાડ જિલ્લાના પારડી સહિતના તાલુકાઓમાં વિજેતા થયેલા સરપંચોને શુભેચ્છા મુલાકાત કરી ભાજપની વિચારધારાને સમર્થન જાહેર કર્યું. લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ સાથે વલસાડ જિલ્લાના પારડી અને ધરમપુર તાલુકાના વિજેતા જાહેર થયેલા સરપંચશ્રીઓએ શુભેચ્છા મુલાકાત કરી હતી અને ભારતીય જનતા પાર્ટીએ એમનું સમર્થન જાહેર કર્યું છે. સાંસદ ધવલ પટેલે તમામ સરપંચોને શુભકામનાઓ પાઠવી મોઢું મીઠું કરાવ્યું હતું. આ તબક્કે વલસાડ તાલુકા ભાજપના પ્રમુખ તેજસભાઈ પટેલ, પારડી તાલુકા ભાજપના પ્રમુખ પુનિતભાઈ પટેલ, મહામંત્રી રાજુભાઈ આહિર સહિત કાર્યકર્તાઓ, સરપંચશ્રીના સમર્થકો હાજર રહ્યા હતા.
જે પૂરા ગુજરાતભરમાં ગ્રામ પંચાયતનું ઇલેક્શન હતું અને 25મી જૂનના રોજ એનું કાઉન્ટિંગ અને ડિક્લેરેશન હતું, એમાં સરપંચોનું એકદમ ભવ્ય જે વિજય થયું છે, એમાં વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત ડાંગ જિલ્લો, નવસારી જિલ્લો અને વલસાડ જિલ્લાના જેટલા પણ સરપંચો જીત્યા છે, એમાં બધાએ ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ દાખવ્યો છે અને સાથે નરેન્દ્ર મોદી સાહેબની જે કેન્દ્ર અને રાજ્ય સરકારમાં ચાલે છે એમાં પણ પૂરેપૂરો ભરોસો કર્યો છે. એના અંતર્ગત જ આજે પહેલાં વલસાડ તાલુકાના બધા ગામો આજે મળી ગયા અને બધા જ ગ્રામ પંચાયતે 100% ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનું એમણે નક્કી કર્યું. એની સાથે જ અમારા પારડી તાલુકાના પણ આજે બધા સરપંચો અહીં હાજર છે. 9 ગ્રામ પંચાયતનું ત્યાં પણ ઇલેક્શન હતું. 9 ગ્રામ પંચાયતમાંથી 3 ગ્રામ પંચાયત પહેલાંથી જ સમરસ બની ગયું હતું, એમણે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનું નક્કી કર્યું અને બાકીના જે 6 એમાં ઇલેક્શન હતું એ પણ પૂરી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનું એમણે નક્કી કર્યું ને આજે અમારી મુલાકાતે ઓફિસે આવ્યા છે. હું એ બધાનું હાર્દિક અભિનંદન કરું છું, સ્વાગત કરું છું અને એમને વિશ્વાસ અપાવું છું કે આપણા આવનારા દિવસોમાં પારડી હોય, વલસાડ હોય, ઉમરગામ હોય, કપરાડા હોય, દરેક જગ્યા આપણા ગામોનું સારામાં સારું વિકાસ થાય એના માટે અમારી રાજ્ય સરકારની કેન્દ્ર સરકાર પૂરો એમને સપોર્ટ આપશે. એના સિવાય પણ નાના મોટા જે પણ પ્રશ્નો હોય એના માટે પણ પૂરું સમર્થન અમારા ધારાસભ્યશ્રી, અમારા નાણામંત્રીશ્રી, સાંસદ તરીકે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ અને અમારા બધા મંડળના પ્રમુખ એમને 100% આપશે.